GND ન્યૂઝના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો GND news અને હું છું ધ્રુતિ પરમાર. ઓપરેશન સિંદૂરની સફળતા અને ગુજરાતના પનોતા પુત્ર, વૈશ્વિક નેતા અને ભારતના યશસ્વી વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના 75મા જન્મદિવસ નિમિત્તે આયોજિત સેવા પખવાડિયા કાર્યક્રમ અન્વયે સ્વચ્છતા હી સેવા અંતર્ગત સોજીત્રા તાલુકાના રૂણજ ગામે શ્રી મંદિર ચોક સોજીત્રા વિધાનસભાના ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ ઉપસ્થિત રહી સ્વચ્છતા અભિયાન શરૂ કરાવ્યું. આ પ્રસંગે સોજીત્રા તાલુકા સંગઠન પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, જિલ્લા પંચાયતના સભ્યોશ્રી, તાલુકા પંચાયત સભ્યશ્રીઓ, વિવિધ સંસ્થાઓના હોદ્દેદારો, સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકર્તાઓ, તાલુકા વિકાસ અધિકારી શ્રી તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જય હિન્દ, જય ભારત.
રૂણજ ગામે મા અંબાના ચોકની અંદર પવિત્ર નવરાત્રિની અંદર પધારેલ મારા મંચસ્થ આગેવાન મિત્રો, રૂણજ ગામના ભાઈઓ, બહેનો અને તાલુકાના કાર્યકર્તાઓ, 25મી સપ્ટેમ્બર 2016
રેકોર્ડિંગ ના રેકોર્ડિંગ વિડીયો ને ફોટો લેતા.
ચમ?
ભારતની અંદર એક એવા વ્યક્તિનો જન્મ થયો
મારા ન્યૂઝમાં આપવાનું.
ન્યૂઝ કયા ન્યૂઝ?
જેણે એકાત્મ માનવવાદનો
હા, GND news. GND news.
કઈ ન્યૂઝ?
જન્મ આપ્યો, એવા પંડિત દીનદયાળ ઉપાધ્યાય.
હા.
ન્યૂઝનું છે.
એમને જન્મ થયો 25મી સપ્ટેમ્બર 2016.
હમ.
21 વર્ષની ઉંમરથી સંઘની વિચારધારા સાથે જોડાયા. ભારતના આઝાદીના સાક્ષી હતા. 1947માં ભારત આઝાદ થયો ત્યારે સાક્ષી હતા, પરંતુ 1951ની અંદર જ્યારે દેશના બધા જ નેતાઓ આઝાદી અપાઈ, પરંતુ એ દેશના નેતાઓની અંદર ભાગલા પડ્યા. કેટલા નેતાઓ પાકિસ્તાન તરફી એ સત્તાની હોડમાં સરકાર ચલાવવા લાગ્યા. ત્યારે દેશના હિતમાં, દેશના વિકાસમાં, દેશનો સામાજિક આર્થિક વિકાસ ક્યાં થાય એની ચિંતા કરીને 1951માં જનસંઘની સ્થાપના થઈ. એ જનસંઘની સ્થાપનાના પ્રથમ મહામંત્રી એટલે પંડિત દીનદયાળ ઉપાધ્યાય. મિત્રો, એ 1951નો વિચાર ક્યારે આવ્યો કે દેશની ચિંતા કરી? તે વખતે ભારતીય જનતા પાર્ટીના અત્યારે જે આગેવાનો છે અને કોંગ્રેસના આગેવાનો 1951થી છૂટા પડ્યા. કોંગ્રેસે સત્તા લક્ષ્ય રાખ્યું, પાકિસ્તાન તરફ પૂરું વલણ રાખ્યું, એટલે 1951થી જનસંઘની સ્થાપના થઈ. પણ 1951થી 1980 સુધી જનસંઘ અને 1980માં ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ, જે માત્ર ને માત્ર રાષ્ટ્રવાદ, પ્રજાની ચિંતા, પ્રજાના કલ્યાણના કાર્યો કરવા માટે આજે વિશ્વભરની સૌથી મોટી પાર્ટી બની ગઈ છે. હમણાં બળદેવભાઈએ કહ્યું, કુપોષણ કીટ આપી. કોઈ રાજકીય પક્ષ કુપોષણ કીટ ના આપે, સરકાર આપે, પરંતુ ગર્વ સાથે કહું છું કે મારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ ચિંતા કરી અને દરેક ગામની અંદર કુપોષણ કીટ આપી.
આ ભારતીય જનતા પાર્ટી લોક કલ્યાણકારી પાર્ટી છે, જન કલ્યાણકારી પાર્ટી છે. જ્ઞાતિવાદથી દૂર વિકાસવાદની ચિંતા કરી છે. જ્ઞાતિવાદની અંદર આપણે અગાઉ મત આપ્યા, લોકસભા હોય કે વિધાનસભા, પરંતુ આપણી જ્ઞાતિ એની જગ્યાએ રહી. એ જ્ઞાતિનો વિચાર, વિકાસ કોણે કર્યો? તો માત્ર નરેન્દ્ર મોદી અને ભારતીય જનતા પાર્ટીએ કર્યો. ઉજ્જવલા યોજના હોય, 24 કલાક લાઇટ હોય કે તમારા ઘરના દવાખાનાના બિલની ચિંતા, આયુષ્યમાન કાર્ડ યોજના, મફત અનાજ યોજના, આ બધી ચિંતા કોણે કરી? તો ભારતીય જનતા પાર્ટીએ કરી. જ્ઞાતિના આધારે મત લઈ ગયા પછી જ્ઞાતિ શું કરે છે ચિંતા નથી કરી, પરંતુ ભારતીય જનતા પાર્ટી દરેક જ્ઞાતિની ચિંતા કરી. હું ગર્વ સાથે ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા તરીકે કહી શકું કે વિસ્તારની અંદર 2.5 વર્ષની અંદર ઘણી જરૂરિયાતો, ઘણો વિકાસ બાકી હતો, એ પૂરતો કરવા પ્રયત્ન કર્યો છે. એ સરકારી કોલેજ હોય, દવાખાનું હોય, રોડ રસ્તા હોય. હમણાં પરમ દિવસે જ આપણે મામલતદાર કચેરી 9 કરોડની નવી મંજૂર થઈ, એમાં સિટી સર્વે, રજિસ્ટ્રાર બધું જ આવી જશે. આપણે જીબીની ઓફિસ મંજૂર થઈ, સોજિત્રા જીબીનું સબસ્ટેશન મંજૂર થયું છે. આ બધા જ ખાતમુહૂર્તો તૈયાર છે. આવનારા સમયની અંદર માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા, પદાધિકારીઓ આ ખાતમુહૂર્તો થકી પ્રજાને વિકાસના કાર્યો પહોંચાડશે. સોજિત્રા તાલુકામાં 40 ખાતમુહૂર્તો તૈયાર છે અને 15 દિવસમાં પતાવવાના છે અમારે. એવું તારાપુર તાલુકો અને પેટલાદ તાલુકો લગભગ અંદાજે 76 ખાતમુહૂર્તો તૈયાર છે. 1000 કરોડની ગ્રાન્ટ 2.5 વર્ષમાં મળી છે આપણને. મુખ્યમંત્રી ભાઈ.